કહેજો હો, ચાલુ કરો.
ચલો start.
Kama international organic તરફથી હું દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કડી તાલુકાના મોરવા ગામની મુલાકાતે આવ્યા છીએ, જે મોરવા ગામના ખેડૂતોએ ડૉક્ટરની ટેક બહુ સારા એવા રિસ્પોન્સ મળ્યા અને બહુ જબરજસ્ત વાપર્યું છે. તો એવા જ એક નવીનભાઈ કરીને ખેડૂત છે, એમની મુલાકાત આપણે લઈએ. પહેલાં તમારું નામ આખું?
પટેલ નવીનચંદ્ર આત્મારામદાસ, દરણ મોરવા, તાલુકો કડી.
નવીનભાઈ, તમે ડૉક્ટરની ટેક કેટલા વર્ષથી વાપરો છો?
ડૉક્ટર યુનિટે ત્રણ વર્ષથી વાપર્યું.
ત્રણ વર્ષથી.
હમ.
શરૂઆતમાં કયા ક્રોપમાં તમે વાપર્યું હતું?
શરૂઆતમાં તો ટામેટીમાં જ વાપર્યું, મેં યુઝ કર્યું.
શરૂઆતમાં ડ્રિન્ચિંગ કરાવ્યું હતું કે ઉપર સ્પ્રે માર્યો હતો?
ના, ડ્રિન્ચિંગ કરાયેલું. હા, પછી સ્પ્રે કર્યો, સ્પ્રે બી કર્યો બે.
ડ્રિન્ચિંગ કરાયેલું છે, પછી સ્પ્રે કર્યો. ટુવામાં તમને કેવું રિઝલ્ટ મળ્યું
ટુવામાં પરફેક્ટ રિઝલ્ટ યુનિટેકનું,
અને સ્પ્રેમાં?
સ્પ્રેમાં સારું રિઝલ્ટ.
ટૂંકમાં તમે ત્રણ વર્ષથી વાપરો છો.
હા, યુનિટેક.
એ જ રીતે એની તમે જે વાત કરો તો તમારા ખેતરમાં ગઈ સાલ જે પ્રોબ્લેમ હતો નેમિટોડનો, એ નેમિટોડની તમે થોડી વાત કરો કે નેમિટોડ ક્યારે આવ્યો હતો?
હા હા, બરાબર. લેમિટેડ તો તમને કહું બરાબર સોળ આટ આટલા છોડ છે આપણા.
હમ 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 બરાબર.
થોડો માલ બેસી ગયો હતો, ટામેટા બેસી ગયા હતા. અને પછી આપણને ખબર તો ના પડે લેમિટોડ આવ્યો ખેડૂતને તો અમને, પણ છોડ પીરા પડી ગયા અમારા.
બરાબર. બરાબર.
અને પછી બે ત્રણ જરા જોવા આવ્યા ગામમાં, એટલે પછી લોકોએ છોડ ખેંચ્યો.
હમ હમ
એટલે પછી અમે તો જોયું એટલે ગોઠોમાં પીળું ગોઠો પડી જતી અંદર.
હમ હમ
એટલે પછી આ ભાઈ રવિભાઈને બોલાયા, રવિભાઈને.
હમ હમ હમ
પછી એમને જોયું કે આ રોગ આવ્યો છે, બરાબર.
હમ હમ
તો આ લોકોએ કીધું કે આપણે વિટો પ્લસનો યુઝ કરીએ તો કે આનું રિઝલ્ટ મળે.
હમ
તો પછી મેં વિટો પ્લસ એક એકરમાં એક લીટર આપ્યું પહેલાં, પછી બીજી વાર પંદર દિવસે બીજી વખત આપ્યું, તો મને એનું રિઝલ્ટ પરફેક્ટ મળ્યું.
હમ
એ પહેલાં તમારે ત્યાં કોઈ ફિલ્ડમાં કોઈ?
ફિલ્ડમાં બે ત્રણ વેપારી આવેલા, પણ એ લોકોનું કહેવું હતું કે આ આ લેમિટોડનો રોગ હે ને એટલે કેન્સર બરાબર કે કાકા મને કે કોઈ તમારા આમાં કે હવે કોઈ ટોમેટી તમારી ગણવાની જ નહીં, મને એમ કીધું એ લોકોએ.
બરાબર. હમ હમ બરાબર. બરાબર.
પછી હું રવિભાઈને મળ્યો કિસાન એગ્રો મોલમાં, પછી એ લોકોએ મુલાકાત લીધી મારી. એ પેલા વેપારી મને ના જ પાડી કે તમારે ટોમેટી ગણવાની જ નહીં, એવું કીધેલું.
બરાબર. અને એ પછી તમે જે ટુવા આપ્યા એ પછી તમારી ટામેટોનો વિકાસ અને ગ્રોથ કેવો થયો?
હા, બરાબર. વિકાસનો ગ્રોથ તો સરસ છે. ટોમેટું ઘણું ઉતર્યું મારે, ભાવમાં આવ્યો. ટોમેટું મારે એક એકરનું ત્રણ લાખ ને નવ હજારનું વેચાણ થયું મારે.
શું વાત! ત્રણ લાખ
ત્રણ લાખ ને નવ હજાર એક એકરનું.
નવ, એક એકરનો ત્રણ લાખ નવ હજાર.
હમ, એક એકર પૂરી જમીન, એક જેટ એક એકર
એટલે તમારે નેમિટોડમાં પૂરેપૂરો સંતોષ, તમને રિઝલ્ટ સુપર મળે.
પૂરેપૂરો સંતોષ વીટો પ્લસ.
વીટો પ્લસ
હા, એને બ્લીચિંગ કર્યું, એને સોટ્યું નહોતું, બ્લીચિંગ જ કર્યું આપણે સાહેબ.
ડ્રિન્ચિંગ જ કર્યું.
હા,
બરાબર.
અને બીજું ડૉક્ટર યુનિટેક તમે ત્રણ વર્ષથી વાપરો છો, આ વર્ષે તમે તમારી ટામેટીમાં વાપર્યું?
હા, હાલ જ આપણે આઠમા દિવસે ટુવા હાલે. આપણા બાજુમાં ખેતર જ છે, એમાં જોઈ લો તમે. આઠ દિવસે ટુવા હાલ્યા, જોઈ લો.
જે બાજુનું ખેતર દેખાય છે એ પ્રમાણે ટામેટી હજુ બહુ નાની છે, તેમાં આઠ દિવસ થયા.
આ તો ખેતર જોઈ લો, એમાં આઠ આઠમા દિવસે ટુવા હાલ્યા, એમાં આઠમા દિવસે ટુવા હાલે આપણે. એમાં એક એકર જમીન, આ એક એકર છે સાહેબ, આ એક એકર છે.
ડૉક્ટર યુનિટેકના ટુવા તેમાં અપાઈ ગયેલા છે.
પેલી બાજુ કાલે હાલે, આલે આઠ દિવસ, આ ચાર પાંચ દિવસ થયા આમાં હાલે.
બરાબર.
પેલામાં કાલે હાલે, પેલી બાજુના આમાં આમાં આઠ દિવસે હાલે.
હમ હમ બરાબર. એ રીતે નવીનભાઈ, તમને ડૉક્ટર યુનિટેક કેવો સંતોષકારક તમને રિસ્પોન્સ મળે?
સારામાં સારું ડૉક્ટર યુનિટેક, સારામાં સારું ઉત્સાહ કરીએ યુનિટેક સારામાં સારું.
ઓછા ખર્ચે સારી ખેતી.
પણ હજુ અમે ઈયળો માટે નહીં વાપર્યું, ઈયળો માટે હજુ અમે વાપર્યું નહીં. એની પ્રોડક્ટ આવે એટલે અમે વાપરીએ.
એની પ્રોડક્ટ આવશે એટલે આપણે વાપરશું, બરાબર.
હા હા, એટલે અમે આ ડૉક્ટર યુનિટેક વિટો પ્લસ બે આપણે એની પ્રોડક્ટ વાપરી, એટલે સારામાં સારું રિઝલ્ટ એનું.
ચલો નવીનભાઈ, ધન્યવાદ નવીનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. મોહનભાઈ, બીજા ખેડૂત માટે તમે શું?
ઉભા રહો, સ્ટોપ કરો, ઉભા રહો.